નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજની એક નવી વાર્તા સાથે. મિત્રો, આ વાર્તાનો સાર અને એમનો મર્મ સમજવા માટે આપ આ વાર્તાના અંત સુધી, એટલે કે આ વિડીયોના અંત સુધી અમારી સાથે જોડાઈ રહેશો. એ ઉપરાંત આવા જ પ્રકારની અવનવી વાતો સાંભળવા માટે અમારા સોશિયલ મીડિયા છે Rajesh Sodvadiya, Facebook, Instagram, YouTube, તમામ સોશિયલ મીડિયાને આપ ફોલો કરવાનું ચૂકશો નહીં. તો આવો આજની આપણે વાર્તા તરફ જઈએ. આજનો દિવસ એટલે વિશ્વ પિતૃ દિવસ, એટલે કે વર્લ્ડ ફાધર ડે છે. તો આ દિવસની આપ સૌને શુભેચ્છા સાથે આવો આજની વાતને શરૂઆત કરીએ. એકવાર એક ગરીબ વ્યક્તિ અને ગામડાની અંદર રહેતા હતા, પરંતુ ખૂબ મહેનત કરી અને એમણે એમની દીકરીને ભણાવી, એમની દીકરીને ખૂબ સારી એવી ડિગ્રી પ્રાપ્ત કરાવી અને દીકરી શહેરમાં નોકરી અર્થે વ્યવસાય કરવા લાગી, એટલે કે નોકરી કરવા લાગી અને ખૂબ સારી એવી મોટી કંપનીની અંદર નોકરી મળી અને ખૂબ જ સારી સફળતા મળી અને સારી પોસ્ટ ઉપર દીકરી નોકરી કરતી હતી. ઘણા સમય પછી એકવાર દીકરીને એમ થયું કે પિતા ગામડાની અંદર રહે છે, ચાલ આ તો હું મારા પિતાજી છે એમને હું અહીંયા સિટીની અંદર કે શહેરની અંદર તેડાવું. એટલે દીકરી એમના પિતાને પત્ર લખી અને તેડાવે છે. તો પિતા થોડો સમય પછી અનુકૂળતાએ શહેરની અંદર આવે છે, એટલે દીકરીને ત્યાં રહે છે. પછી એક દિવસ દીકરી એવું કહે છે કે પિતાજી, પપ્પા, આજે તમે અમારી ઓફિસ પર આંટો મારવા આવજો. પિતા એમની ઓફિસ પર જાય છે, જોવે છે તો ખૂબ મોટી કંપનીની અંદર અને ખૂબ સારી પોસ્ટમાં પોતાની દીકરી છે એ નોકરી કરતી હોય છે. એટલે પહેલા તો એમનું બાળક છે એ આવી સારી સિદ્ધિ પ્રાપ્ત કરે અને જોઈ એટલે પિતાને ખૂબ જ ખુશી થાય છે. ખુશીનો કોઈ પાર નથી રહેતો અને ભગવાનનો ઉપકાર માને છે, પ્રભુ તે મને મારા સંતાનને ખૂબ સારી સફળતા આપી છે. ધીમે ધીમે પિતા પોતાની દીકરીની ઓફિસમાં જાય છે. દીકરીની ઓફિસમાં જાય છે ત્યારે પિતા એમના દીકરીને મળે છે અને દીકરી એમ કહેશે, પિતા તમે, પપ્પા તમે અહીંયા આવો અને અહીંયા મારા ટેબલની બાજુમાં ઊભા રહો, એક ફોટો પડાવવાની વાત કરવા માટે. તો પિતા એમના ટેબલ પર ઊભા છે, ફોટો પડાવે છે. પણ જ્યારે ફોટો પડાવે છે ને પછી દીકરી જે ટેબલ ઉપર એમની ઓફિસમાં બેઠી હોય છે ને એમની બાજુમાં પિતા ઊભા હોય છે, એટલે પિતાનો હાથ દીકરીના ખંભા ઉપર હોય છે. પછી પિતાને એમ થયું કે લાય અમારી દીકરીને હું પૂછું કે ભાઈ એમને જે આ નોકરી મળી છે, આ વ્યવસાય મળ્યો છે, તો એમાં ઈ કેવું પોતાનું વર્તન રાખે છે એ તો આપણે જાણવું જોઈએ ને. એટલે પિતાએ એમ પૂછ્યું કે બેટા, આ દુનિયામાં તું સૌથી તાકાતવાન અથવા તો કે સૌથી વધારે સુખી માણસ કોને માને છે એમ. તો દીકરી એમ કીધું કે સૌથી અત્યારે તો હોશિયાર અને તાકાતવાન તો હું જ છું એમ. શું વાત કરે? કે હા, હું જ છું. ફરીવાર પિતાએ દીકરીને પૂછ્યું કે બેટા, તારી કઈ ભૂલ નથી થતી ને? તો કે ના, હું જ સૌથી તાકાતવાન છું. તો પિતાને મનમાં એમ થયું કે મારી દીકરીને કદાચ અભિમાન આવી ગયું હશે. એટલે ફરી પાછું એકવાર એમણે પૂછ્યું કે બેટા, તારી કઈ ભૂલ તો નથી થતી ને? તું એવું માને છે કે સર્વસ્વ તું છે, અત્યારે તો બધાય કરતા તું ખૂબ જ આગળ છે ને તે ખૂબ જ પ્રગતિ કરી છે, તો આ વાત સાચી છે અને તું સૌથી અત્યારે તાકાતવાન છે એ પણ સાચું એવું તું મનમાં રાખે છે. દીકરીએ ફરીવાર હા પાડી. પિતા તો આશ્ચર્ય પામી ગયા કે આ શું થવા લાગ્યું, મારી દીકરીને અભિમાન આવી ગયું કે શું? આ વાત કરતા કરતા ત્યારબાદ પિતા ખંભા ઉપરથી દીકરીના ખંભા ઉપર હાથ લઈ જાય અને સામેની ખુરશી ઉપર બેસે છે. અને બેઠા પછી ફરીવાર પાછું પિતાને એમ થયું કે હજી એકવાર લાવને પૂછી લઉં કે મારી દીકરીને આટલું બધું અભિમાન તો નથી ને એમ. તો પાછું પૂછ્યું કે બેટા, આ દુનિયાની અંદર તું સૌથી તાકાતવાન કોને માને છે અને સૌથી નસીબદાર પણ કોને માને છે? તો ત્યારે દીકરીએ એવું કીધું કે પિતા, સૌથી નસીબદાર તો તમે છો. એટલે પિતા તો વિચારમાં પડી ગયા કે આ શું થઈ ગયું, એક જ મિનિટની અંદર દીકરીએ પોતાનું મંતવ્ય ફેરવી નાખ્યું. પછી પિતાથી ન રહેવાયું એટલે મનમાં ખૂબ જ એમને વિટંબણાઓ ઊભી થઈ. એટલે પિતાએ દીકરીને પૂછ્યું કે બેટા, હમણાં થોડી વાર પહેલા મેં તને 3 થી 4 વાર પૂછ્યું કે તું સૌથી વધારે તાકાતવાન અથવા માને છે, તો ત્યારે તું તો એવું કહેતી હતી કે સૌથી વધારે તાકાતવાન હું જ છું, ત્યારે તો હું જ છું, આવું તે વારંવાર તે કીધું, પરંતુ આ એક જ મિનિટની અંદર કેમ તે તારા મંતવ્યને ફેરવી નાખ્યું? અને ત્યારે દીકરી જે જવાબ આપે છે ને મિત્રો, એ જવાબ સાંભળવા જેવો છે, ખૂબ સરસ મજાનો અને સમજવા જેવો જવાબ આપે છે. દીકરી કહે છે, પપ્પા સાંભળો, અત્યાર સુધી તમે જ્યારે મને પૂછતા હતા ને ત્યારે તમારો હાથ છે ને એ મારા ખંભા ઉપર હતો અને તમારો હાથ એટલે કે તમારી છત્ર છાયા, તમારા આશીર્વાદ છે ને એ મારા ઉપર સતત હતા, એટલે હું મારી જાતને સૌથી નસીબદાર અને સૌથી તાકાતવાર માનતી હતી. પરંતુ અત્યારે તમે હાથ લઈ લીધો અને તમે મારી સામે બેઠા છો અને એટલે મેં એવું કીધું છે કે હવે તમારા કરતા તમે વધારે તાકાતવાન અથવા તો વધારે નસીબદાર છો. તો મિત્રો, આ સમજદારી વાળી વાત દીકરીએ કરી ત્યારે પિતાની આંખમાં આંસુ આવી ગયા કે નહીં, ખરેખર હું મારી છોકરી ઉપર કે મારી દીકરી ઉપર ખોટું એવું રાખતો હતો કે અભિમાન પણ નહીં, અભિમાની નથી પણ ખૂબ જ સમજદાર છે. એમ મિત્રો, આપણા સમાજમાં પણ ઘણીવાર ઘણી બધી વાતો એવી છે કે જે વાતોને આપણે બે અર્થ થતા હોય પણ આપણે કયા અર્થથી એને લેતા હોય છે એ ખૂબ મહત્વનું હોય છે. આપણે ઘણીવાર છે તે ગર્વ હોય અને અભિમાનમાં અને અભિમાન હોય અને ગર્વમાં, આવી ઘણી બધી વાતો છે. ઘણીવાર આપણે લોભને કંજુસાઈ અથવા તો મોટા અને વડીલ આ બધું આપણે ભેગું કરી દેતા હોય છે ને ત્યારે ખૂબ વિકૃત પરિસ્થિતિ ઊભી થતી હોય છે. જેમ કે કંજૂસ અને લોભી એમાં પણ ઘણો ફેર છે, મોટા અને વડીલ એમાં પણ ઘણો ફેર છે. તો આ બધા શબ્દોને સમજવા માટે ફરી આપણે એક બીજા વીડિયો સાથે મળશું, પરંતુ આજનો આ વીડિયો છે એ આપને કેવો લાગ્યો એ જણાવશો અને સારો લાગ્યો હોય તો આ વિડીયોને શેર કરી અને અમારી સોશિયલ મીડિયા સાઇટ્સને આપ ફોલો કરશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.